સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા કાગળ અને કાપડના ભંગારના ગોડાઉનમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી જોકે ગોડાઉન બળીને ખાક થઈ ગયું છે આગની વિકરાળ જ્વાળાઓથી લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી મળતી માહિતી પ્રમાણે લિંબાયત વિસ્તારમાં આવેલા ગોવિંદનગર ખાતે કાગળ અને કાપડના ભંગારનું ગોડાઉન આવેલું છે જ્યાં મોટી રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી આગની જ્વાળાઓ આસમાન સુધી ઊંચી થઈ જતા સ્થાનિક લોકોમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી બંગારના ગોડાઉનની આગની જાણ વિભાગને કરવામાં આવી હતી આગ મોટી હોવાથી ફાયર વિભાગનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો ઘટનામાં કોઈ જાનહાની નોંધાઈ નથી આગની જ્વાળાઓના પગલે સ્થાનિક લોકોમાં અફરાતફરી માહોલ સર્જાયો હતો ફાયર વિભાગ દ્વારા પહેલા આગને પ્રસરતી રોકવામાં આવી હતી આજુબાજુમાં પણ ખાતાઓ અને ગોડાઉન આવેલા છે જેને પહેલા બચાવી લેવામાં આવ્યા હતા આગનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાની શક્યતા છે હાલ તો આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી જેથી ફાયર વિભાગ અને લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો સબ ઓફિસર રોહિત કલાસ સુરત ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ લિંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં બંગાળનું ગોડાઉન છે રડ્ડીનું એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું આગ દૂરથી દેખાતી હતી એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી લગભગ લગભગ સાત થી આઠ ગાડીઓ હાજર હતી એટલે ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે ગોડાઉન સંપૂર્ણ પૂરું થઈ ગયું છે પણ આજુબાજુના ખાટાઓ અમે સહી સલામત બચાવી દીધા કારણ હજુ જાણવા મળ્યું નથી એ રદી ગોડાઉન છે છૂટું છવાયું કાગજ અને કાપડ હોય ને એનું ના કોઈ જાનહાની નથી